પંચમહાલના જીવાદોરી સમાન પાનમ જળાશયના 35 વર્ષ બાદ ગેટ બદલવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જળાશયના 10 ગેટ બદલવામાં આવવા સાથે એક ગેટ ખોલીને બેસાડવામાં દોઢ મહિના જેટલો સમય જવા સાથે મેન્ટેનન્સની કામગીરી પણ ચાલી રહી હતી. પંચમહાલ જિલ્લાના જીવાદોરી સમાન પાનમ જળાશયનું નિર્માણ 1977માં થવા સાથે હાલમાં જળાશયમાંથી 132 ગામોના ખેડૂતોને સિંચાઈ માટે અને 70 ઉપરાંત ગામોને પીવા માટે પાણી પૂરું પાડવામાં આવે છે. જ્યારે આ ડેમના 10 ગેટ બદલવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. 35 વર્ષ બાદ ડેમના ગેટ બદલવામાં આવી રહ્યા હોવા સાથે એક ગેટ બદલવા માટે દોઢ મહિના જેટલો સમય પણ લાગતો હોય છે. જોકે પાનમ જળાશયની મેન્ટેનન્સની કામગીરી શરૂ કરી દેવામાં આવવા સાથે આ ડેમના 10 ગેટ બદલવાની કામગીરી ઉનાળા અને ચોમાસાની સિઝનમાં પૂરી થયા પછી ચાલી શકે તેવી શક્યતાઓ છે. ડેમની મેન્ટેનન્સની કામગીરી દરમિયાન ખેડૂતોને સિંચાઈ માટે અનેક ગામોને પીવા માટે પાણી સમયસર મળી રહેશે, જેથી પાનમ જળાશયમાંથી પાણી મેળવતા ખેડૂતો અને 70 ઉપરાંત ગામના ગ્રામજનોને પાણીની તકલીફ પડનાર નથી. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
नया गेट डालना है।
सर, ये पानम डैम में हम काम कर रहे हैं। पानम डैम में 10 गेट हैं, जिसमें हमको 10 के दसों गेट बदलना है, जिसमें अभी हम एक गेट को काट के एक गेट निकालने का काम कर रहे हैं और एक गेट डालने में हम निकालने में 1.5 महीने का समय जाता है। और ये गेट डैम लमसम 40 ईयर पुराना हुआ है, जिसमें रिपेयरिंग का काम चालू है और इसको एक गेट एक करके डालना है हमको और इसमें काम हमको पूरी सावधानी और जिम्मेदारी से करना है। ठीक।